નર્મદા જિલ્લાના તિલકવાડા નગરના આંબેડકર ચોકમાં આવેલા રામાપીર બાબાના મંદિરે વર્ષો જૂની પરંપરાગત મુજબ સાડા ત્રણ દિવસના ઉપવાસની પૂર્ણાહુતિ કરવામાં આવી. દર વર્ષે અષાઢી બીજના દિવસે રામદેવ પીરના નેજાઓ ચડાવીને ભક્તો ઉપવાસ રાખે છે, જે બારસના દિવસે મહાઆરતી સાથે પૂર્ણ થાય છે. આ વર્ષે પણ ઢોલ નગારા સાથે નેજા ચડાવીને ઉપવાસ શરૂ કરવામાં આવ્યા હતા. બારસના દિવસે યોજાયેલી મહાઆરતીમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધાર્મિક વિધિમાં ભાગ લીધો હતો. આરતી બાદ દેશમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી અને ભંડારાનું આયોજન થયું હતું. મહાપ્રસાદ લઈને ભક્તોએ ભાવભેર ઉપવાસની પૂર્ણાહુતિ કરી.
આજ રોજ તિલકવાડા મુકામે બાબા રામદેવ પીર અને મા ચામુંડાના મંદિરના બે હજાર દસથી સ્થાપના કર્યા બાદ સતત દર વર્ષે અષાઢી આ નિયમના નેજા ચડાવી સાડા ત્રણ દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે અને બાર બીજના ધણીની બારસના દિવસે એમની મહાઆરતી કરી ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. સૌ ભાવિ ભક્તો આ ફરિયામાં આનંદ અને ઉત્સાહથી એક સમ થઈ બાબા રામદેવ પીરને ઉપવાસ પણ કરે છે અને એને સાડા ત્રણ દિવસ પછી ભોજન લઈ ઉપવાસ છોડતા હોય છે. એનો અપરંપાર મહિમા રહેલો છે અને બાબા રામદેવ પીર એ દરેક જણની આશાઓ પૂર્ણ કરતા હોય છે. શ્રદ્ધા એ મહત્ત્વની વાત છે અને એ શ્રદ્ધા બધાની જ ફળે છે. આજરોજ એ જ અંતર્ગત નાંદોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખના હાજરીમાં આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે.
આજે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના આંબેડકર ચોક ફળિયામાં રહેતા અમારા ભારતીય જનતા પાર્ટીના અગ્રણી કાર્યકર અને સીડબ્લ્યુસીના પૂર્વ ચેરમેન એવા શ્રી ભાઈલાલભાઈ પરમારના નિવાસસ્થાને આજે ભગવાન શ્રી રામાપીરના નવ નેજાના કાર્યક્રમ હેઠળ આજે આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખૂબ જ વરસાદ પણ વરસી રહ્યો છે, પણ છતાં પણ ખૂબ જ ભક્તિભાવથી અને શ્રદ્ધાથી ઘણા બધા લોકો અને પરિવારના સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા. ભગવાનની આરતીમાં સૌએ ઉત્સાહભેર ભાગ લીધો. સર્વે લોકોને સુખ સમૃદ્ધિમાં થાય અને એમના જીવનમાં ખુશીઓ આવે અને શાંતિ સ્થપાય એવી રીતના ભગવાનને પ્રાર્થના કરી છે અને ભગવાન રામાપીર સૌને સુખી કરે, સમૃદ્ધ કરે એવી પ્રાર્થના અમે સૌએ કરી છે. ત્યારે આજનો આ કાર્યક્રમમાં ભક્તિભાવથી રંગાઈને અમે ખૂબ જ હર્ષ ઉલ્લાસભેર આ કાર્યક્રમમાં જોડાયા અને આરતીનો અમે લાભ લીધો અને સર્વે લોકોએ ઉત્સાહભેર એની ઉજવણી પણ કરી. ત્યારે ભગવાન રામાપીરના આશીર્વાદ સૌને મળતા રહે એવી જ ભગવાન રામાપીરને પ્રાર્થના કરી છે.